આજે ધનતેરસના પાવન પર્વે લક્ષ્મી સમાન દીકરીઓનું તેમનું સાચું સ્થાન સાચું માન અને સાચું સન્માન મળ્યું છે યશવી ફાઉન્ડેશને તેના સેવાકીય કાર્યોની વણઝાર યથાવત રાખીને એક એવું ઉમદા કાર્ય કર્યું છે જેના થકી એચઆઈવી એઇડ્સ સાથે જીવતી દીકરીઓનું સ્વપ્ન સાકાર થવા જઈ રહ્યું છે આનંદ વાટિકા ભવન એચઆઈવી સાથે જીવતી દીકરીઓની સંભાળની સાથે સાથે સ્વાસ્થ્ય શિક્ષણ સુરક્ષિત આશ્રય અને વિકાસ માટે સમર્પિત રહેશે એચઆઈવી એડ્સ જે આખા ગુજરાત રાજ્યમાં તેમના માટે વર્ષોથી કામ કરતી આવેલ સંસ્થા છે જેમનું એક સપનું હતું કે એચઆઈવી સાથે જીવતી દીકરીઓ માટે ખાસ બાળ સંભાળ ગૃહોએ આ સપનાને ઉડાન આપીને તેમને વાસ્તવિકતામાં ફેરવવાનું બેડું ઝડપ્યું છે યશ્વી ફાઉન્ડેશને જેના પ્રયત્નો થકી કોસારગામ નાયરા પેટ્રોલ પંપ પાસે સાકાર થવા જઈ રહી છે યશ્વી આનંદ વાટિકા જેના ભવનના નિર્માણનો સંપૂર્ણ ખર્ચ યશ્વી ફાઉન્ડેશનના ફાઉન્ડર પરેશભાઈ ખંડેલવાલે ઉઠાવ્યો છે આ ભવનનું ભૂમિપૂજન પણ તેમના જ બરદસ્તે કરવામાં આવ્યું હતું આ પ્રસંગે યશવી ગ્રુપના સીઈઓએ જણાવ્યું હતું કે યશવી આનંદ વાટિકાએ એચઆઈવી પોઝિટિવ દીકરીઓ માટે કાયમી રહેઠાણ બની રહેશે જે અમારા માટે ઘણી આનંદની વાત છે જી એસ એનપી પ્લસ અને યશવી ફાઉન્ડેશનના સંયુક્ત પ્રયાસથી આજે આ સાકાર થવા જઈ રહ્યું છે જ્યાં દીકરીઓના ભણતર અને સર્વંગી વિકાસ માટે મદદરૂપ બનશે આ પ્રસંગે દક્ષાબેને જણાવ્યું હતું કે આનંદ વાટિકા એ જી એસ એન પ્લસનો ડ્રીમ પ્રોજેક્ટ છે એચઆઈવી એડ સ્પીડિત દીકરીઓને સહાય અને મદદ તો ઘણી મળી રહે છે પણ વર્ષોથી અમારી જે ઈચ્છા હતી કે દીકરીઓને રહેઠાણ માટે શિક્ષણ માટે કાયમી છત મળે અને આ આજે યશવી ફાઉન્ડેશનના ઉમદા સહયોગથી અમારી બાળકીઓ માટે જોયેલું સપનું સાકાર થવા જઈ રહ્યું છે એના માટે અમે પરેશભાઈ ખંડેલવાલનો હાર્દિક આભાર વ્યક્ત કરીએ છીએ યશવી વાટિકાના શુભ ભૂમિ ભૂમિપૂજનના સમારોહમાં ધર્મગુરુ ગૌરવંતા સમાજના શ્રેષ્ઠ યોગ સંગઠન પરિવારના સભ્યો અને અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા હિતલ નાયક સમાજ સેવિકા આજે અમે જંતેરસના શુભ દિવસે યશવી આનંદ વાટિકા નું ભૂમિપૂજન નો કાર્યક્રમ પૂર્ણ થયો છે અને એ બદલ અમે સૌથી પહેલા તો યશ્વી ફાઉન્ડેશન કરતા પરેશભાઈ ખંડેલવાનો ખૂબ ખૂબ આભાર કે જે એચઆઈવી પ્લસ અનાથ બાળિકાઓ છે સો જેટલી બાળકીઓ રહેશે એટલું મોટું યશવી આનંદ વાટિકાના નામે એક ભવન બનાવવા માટે એમણે પૂરેપૂરો અમને સહકાર છે અને એમના એવો મેઇન ભવન દાતા છે એ બદલ હું એમનો ખરેખર દિલથી આભાર માનું છું

એની હું અને મંત્રી છું આમ જોવા જઈએ તો એચઆઈ ની સાથે જે આપણે કલંક અને ભેદભાવ છે એ હજી પણ દૂર નથી થયો કારણ કે અમે એનો મહેસૂસ કર્યો છે એને કારણે જ અહિયાં એક ભવન નિર્માણ કરવાનું સ્વપ્ન થયું કારણ કે જો દીકરીઓને દીકરીઓને એક આશ્રય સ્થાન મળે તો એ સક્ષમતા સુધી પહોંચાડી શકીએ અને આજે અમારી પાસે બે વર્ષથી લઈને પચીસ વર્ષ સુધીની દીકરીઓ છે આ દીકરીઓના સ્વપ્નોને અમે પૂરા કરીએ એમને પરિવારમાં હૂફ અને પ્રેમ જે નથી મળ્યો એ અમે અહીંયા આપી શકીએ અત્યારે જે અમે દીકરીઓનો ઉછેર કરીએ છીએ એ ભાડાના મકાનમાં છે એટલે આયદિન અમારે કઈક ને કઈક તકલીફો આવતી હતી એને માટે અમે બધા દાતાશ્રીઓના સપોર્ટ થી આ એક ભૂમિ અમે સંસ્થા દ્વારા લેવામાં આવી હતી અને આ ભવનનું નિર્માણ કઈ રીતે થશે એક બહુ મોટો અમારી માટે પ્રશ્ન હતો તો ત્યારે યશુ ફાઉન્ડેશનમાંથી પરેશભાઈ જે છે એમણે અમારી સાથે જોડાયા અને આજે આજની ભૂમિ પૂજન પછી અહીંયા એક વિશાળ મલ્ટીપર્પસ સેન્ટર વિશેષ સેવાઓ સાથે